Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટીવાય બીકોમ છે એટલે તૃતીય વર્ષ બીકોમમાં આપણે આપણું જે વિષય આવે છે આંકડાશાસ્ત્ર, એ આંકડાશાસ્ત્રમાં બ્લોક એક, એ બ્લોક એકમાં એકમ બે, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ, આ એકમ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રિય વિદ્યાર્થી મિત્રો, આ એકમ ઉપર આપણે ઘણા બધા જે ઘણી બધી વિગતોની ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના નવા મુદ્દા સાથે ફરીથી આ એકમમાં ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે એ સમાંતર મધ્યકમાં ખોટી વિગતો સુધારવી. અગાઉના લેક્ચરમાં આપણે સમાંતર મધ્યક કેવી રીતે શોધવું એ શીખ્યા હતા, કે જ્યારે પણ આપણને વિગતો આપેલી હોય પ્રશ્નમાં ત્યારે સમાંતર મધ્યકની ગણના કેવી રીતે કરવી સૂત્ર મુજબ આપણે શીખ્યા હતા. હવે આ જે સમાંતર મધ્યક આપણે શોધ્યું હોય આમાં ખોટી વિગતો ઉમેરાઈ ગઈ હોય તો, આ સમાંતર મધ્યક ખોટો આવી ગયો હોય તો એને કેવી રીતે સુધારવો, આના ઉપર આપણે ચર્ચા કરીએ. તો મધ્યકની ગણતરીમાં ઘણી વખત એવું પણ બને છે કે માહિતી કોપી કરવામાં, લખવામાં કે જોવામાં ક્ષતિ રહી ગઈ હોય અને મધ્યક ખોટો મળે છે. કોઈ પણ કારણોસર આપણને મધ્યકની વિગત ખોટી મળે છે. અહીંયા સમસ્યા એ છે કે સાચો મધ્યક કેવી રીતે મેળવવો, અને આ પ્રક્રિયા એકદમ સરળ છે. આપણને ખબર છે. હવે આપણને સમાંતર મધ્યક જે મળે ખોટો મળી ગયો છે, તો હવે આપણે શું કરવાનું કે આપણને સાચો મધ્યક કેવી રીતે મળે એ કેવી રીતે થાય છે. તો આ પ્રક્રિયા સરળ જ છે. આપણે સિગ્મા એક્સ માંથી ખોટી વિગતો બાદ કરવી. આપણે શું કરવું પડે છે? જ્યારે સમાંતર મધ્યક ખોટો મળ્યો હોય એને સુધારવા માટે આપણે શું કરવું પડે છે? તો સિગ્મા એક્સ માંથી ખોટી વિગતો તો બાદ કરવી પડે અને સાચી વિગતો ઉમેરવી પડે છે. ત્યારબાદ કુલ અવલોકનો દ્વારા સિગ્મા એક્સ ને ભાગી નાખવામાં આવે છે, જે પરિણામ મળે છે તે મધ્યકની સાચી કિંમત હોય છે. આપણે એને પ્રશ્ન દ્વારા પણ જોઈએ કે જ્યારે સમાંતર મધ્યક ખોટો મળ્યો હોય તો કેવી રીતે સુધારી શકાય છે. તો એક શાળામાં સો વિદ્યાર્થીઓના ગુણનો મધ્યક ચાલીસ છે. સો વિદ્યાર્થી છે એનો ગુણનો મધ્યક ચાલીસ છે. ગણતરી બાદ જાણ થઈ કે એક અવલોકનને ત્રેપનની જગ્યાએ ત્ર્યાસી એટી થ્રી વાંચી લેવામાં આવેલ છે. જ્યારે આપણે આ મધ્યકની ગણતરી કરતા હતા ને, આ ચાલીસ જે મધ્યક આવ્યો એ મધ્યકમાં આપણે ત્રેપનની જગ્યાએ ત્ર્યાસી એટી થ્રી લઈ લીધા છે. તો ત્રેપનની જગ્યાએ એટી થ્રી લીધા એટલે આપણે ભૂલ થઈ ગઈ. તો એનાથી જે મધ્યક આવ્યો છે એ ખોટો જશે. તો આપણે એને કેવી રીતે સુધારવો એ જોઈએ.
તો સાચા મધ્યકની ગણતરી કરો. તો આમાં આપણે શું કરવું પડે છે? તો આપણને કઈ કઈ વિગતો આપેલી છે? આપણને એક્સ બાર આપેલું છે ચાલીસ, સમાંતર મધ્યક એક્સ બાર ચાલીસ છે અને એન છે હંડ્રેડ. આ બંને વસ્તુઓ આપેલી છે. તો આપણું સૂત્ર શું છે? સમાંતર મધ્યક શોધવાનું, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગાકાર એન. સૂત્ર શું છે? સિગ્મા એક્સ બરાબર સોરી એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગાકાર એન. એટલે જ્યારે મારે એક્સ બાર એટલે સમાંતર મધ્યક, એ સમાંતર મધ્યક શોધવા માટે મારે શું કરવું પડે છે? સિગ્મા એક્સ એટલે એક્સ એટલે બધા અવલોકનોનો સરવાળો, સિગ્મા એક્સ ભાગાકાર એન. એન એટલે શું? તો આપણે નંબર્સ કેટલા છે, અવલોકનો કેટલા છે એનો સરવાળો, એવી રીતે સો. તો આ સૂત્રથી આપણે કરીએ. આ સૂત્રને આપણે ફેરી શકીએ કેવી રીતે? આપણને મેથેમેટિક્સનો રૂલ્સ ખબર છે. તો એન ને એક્સ ને ગુણાકાર કરાવીએ તો એક્સ બાર અને એન થઈ જાય છે. શું આવી જાય છે? સિગ્મા એક્સ આવી જાય છે. એવી જ રીતે આપણે શું કર્યું? આ સિગ્મા એક્સ બરાબર N X bar, sigma X બરાબર એન એક્સ બાર. આ બધી વિગતો છે. તો આપણે પાસે એન એક્સ બાર છે, એક્સ બાર ચાલીસ છે અને એન કેટલું છે? સો છે. તો આપણને કુલ કેટલું મળ્યું? ચાર હજાર. આપણને સિગ્મા એક્સ કેટલું મળ્યું? અવલોકનોનો સરવાળો, સિગ્મા એક્સ એટલે અવલોકનોનો સરવાળો કેટલો મળે? ચાર હજાર. હવે આપણે શું કરીએ? તો આગળ યાદ રાખો કે ઉપરોક્ત સિગ્મા એક્સ સાચી નથી. આજે આપણને ચાર હજાર મળી છે ને એ સાચી નથી. તો આમાં શું કરવાનું? તો સાચી સિગ્મા એક્સ શોધવા માટે ખોટી વિગતો તો બાદ કરવાની અને સાચું અવલોકન એડ કરવાનું. તો આપણે જે સિગ્મા એક્સ છે એ સિગ્મા એક્સ કેટલો આવ્યો? સિગ્મા એક્સ ચાર હજાર આવ્યો. એ ચાર હજારમાંથી ખોટી વિગતો કેટલી હતી? એટી થ્રી ખોટી વિગત હતી. ત્રેપનની જગ્યા ત્ર્યાસી લેવાયા હતા, ફિફ્ટી થ્રીની જગ્યા એટી થ્રી લેવાયા હતા. તો એટી થ્રી ખોટા લેવાયા, તો એટી થ્રી બાદ કરવાના અને ફિફ્ટી થ્રી એડ કરવાના. તો આપણને કેટલું મળે? ત્રણ હજાર નવસો સિત્તેર મળે છે. હવે આ સાચો મધ્યક શોધવા હોય તો ત્રણ હજાર નવસો સિત્તેર આવી ગયા. તો આ સિગ્મા એક્સ બરાબર ત્રણ હજાર ત્રણ હજાર નવસો સિત્તેર અને એન કેટલો હતો? એન સો હતો. તો એક્સ બાર કેટલો આવશે આપણો? Thirty nine point seven. ખબર પડી આપણે કેવી રીતે કરી શકાય છે? તો આપણો જે સિગ્મા એક્સ એ સાચો શોધવાનો. સિગ્મા એક્સ સાચો શોધવો હોય તો કેવી રીતે શોધી શકાય છે? તો ખોટું અવલોકન બાદ કરતા સાચો અવલોકન એડ કરતા જે આપણને મળે એ સાચો સિગ્મા એક્સ મળે. પછી આપણે સાચો એક્સ બાર શોધવાનું. સાચો એક્સ બારનું સૂત્ર શું છે? તો સાચો સિગ્મા એક્સ ભાગાકાર એન. તો આપણને મળી જાય થર્ટી નાઇન પોઈન્ટ સેવન.
હવે મિશ્ર મધ્યક, જ્યારે મધ્યક શું હોય? મિશ્ર હોય. તો જ્યારે આપણી પાસે માહિતીના એક જ ગુણધર્મના બે કે તેથી વધુ સમૂહ હોય, તમારી પાસે એક જ ગુણધર્મ એટલે સેમ જ હોય, એક આ પેન છે, બીજી પેન છે, ત્રીજી, એકદમ સમાન પ્રકારની તમારી પાસે ઘણી બધી પેનો છે. એવી જ રીતે જ્યારે મારે પાસે કોઈ પણ પ્રકારની માહિતી હોય જેનો મધ્યક શોધવો હોય, એ માહિતી એક જ પ્રકારની હોય, એક જ ગુણધર્મ ધરાવતી હોય, એવી માહિતીના બે સમૂહ મારે પાસે હોય. કેટલા? બે સમૂહ. એક જ અને સમાન ગુણધર્મવાળી બે સમૂહ હોય આપણે પાસે, તો તેમના સંયુક્ત મધ્યક શોધીએ તેને મિશ્ર મધ્યક કહે છે. જ્યારે આપણે એના સંયુક્ત મધ્યક શોધીએ ને તો એને આપણે મિશ્ર મધ્યક કહીએ છીએ. અને એને કેવી રીતે દર્શાવવામાં આવે છે? X bar C, X bar C. તો એને મિશ્ર મધ્યક કહેવામાં, કેમ કે સી કોનું છે? કમ્બાઇનનું છે. ને એક્સ બાર એટલે આપણો મધ્યકનું, સાદું મધ્યકનું. મિશ્ર મધ્યક શોધવા માટે નીચેનું સૂત્રનો ઉપયોગ કરવામાં આવે. હવે આપણે મિશ્ર મધ્યક શોધવો હોય ને તો આપણે પાસે કેટલા સમૂહ છે? બે. આપણી પાસે કેટલા સમૂહ છે? બે. તો એક્સ બાર મારે મધ્યક શોધવું છે, એક્સ બાર બે સમૂહનો શોધવું છે, એક વન, પેલાને પેલા સમૂહ વન કહીશું, બીજા સમૂહ બે. પછી હવે બંને સમૂહનું એક્સ બાર પણ હશે અને બંને સમૂહનું એન પણ હોય ને, તો ત્યારે એન વન એટલે પેલા સમૂહનું એન, પછી પેલા સમૂહનું X bar plus N two એટલે બીજું જે સમૂહ હોય એનું એન ટુ અને એક્સ બાર ટુ, પછી N one plus N two. આ સૂત્ર દ્વારા આપણે શોધી શકાય છે. હવે આ સૂત્રમાં બે સમૂહનો મિશ્ર મધ્યક એટલે એને એક્સ બાર વન ટુ કહેવાય છે. પ્રથમ સમૂહનો સમાંતર મધ્યક એટલે એક્સ બાર વન કહેવાય છે. બીજા સમૂહનો સમાંતર મધ્યક એટલે એક્સ બાર ટુ કહેવાય છે. પ્રથમ સમૂહના કુલ અવલોકન એટલે પ્રથમ સમૂહના કુલ અવલોકન એટલે એન વન, પછી બીજા સમૂહના કુલ અવલોકન એટલે એન ટુ. એ રીતે આપણે શોધી શકાય છે. હવે એને એક પ્રશ્ન દ્વારા આપણે સમજીએ. એક ફેક્ટરીમાં કાર્ય કરતા પચીસ પુરુષો પુરુષ કર્મચારીઓની ઊંચાઈનો મધ્યક એકસઠ સેન્ટીમીટર છે. એક ફેક્ટરીમાં પચીસ પુરુષો કામ કરે છે, કર્મચારીઓ કામ કરે છે, જેનું ઊંચાઈનો મધ્યક એકસઠ છે. અને તે જ ફેક્ટરીમાં કાર્ય કરતી પાંત્રીસ મહિલાઓની ઊંચાઈનો મધ્યક અઠ્ઠાવન સેન્ટીમીટર છે. જો તમારી પાસે એક જ વસ્તુ છે ને, પુરુષ અને કર્મચારી, પુરુષ કર્મચારી અને સ્ત્રી કર્મચારી છે, મહિલા કર્મચારી, અને વસ્તુ શું શોધવાની છે તમારે? કર્મચારીની ઊંચાઈ છે, ઊંચાઈનો મધ્યક. આમાં પણ મહિલાઓની ઊંચાઈનો મધ્યક જ છે ને, એટલે આ જે માહિતી છે એ સમાન ગુણધર્મવાળી છે અને બે સમૂહ છે, એટલે આપણે મિશ્ર મધ્યક શોધીશું. તો આપણને શું કીધું છે?
પચીસ પ્લસ પાંત્રીસ એટલે સાઠ કર્મચારી હોય, તો તમામ સાઠ કર્મચારીઓની ઊંચાઈનો મિશ્ર મધ્યક શોધો. એટલે મારે જ્યારે મિશ્ર મધ્યક શોધવા હોય, આ સૂત્ર છે, બે સમૂહ છે, એટલે આપણે શું કહી શકાય? X one two. હવે આપણે શોધીએ તો પ્રથમ સમૂહનો સમાંતર મધ્યક કેટલો છે? એકસઠ. બીજા સમૂહનો સમાંતર મધ્યક કેટલો છે? અઠ્ઠાવન. પ્રથમ સમૂહના કુલ અવલોકનો કેટલા છે? પચીસ. બીજા સમૂહના કુલ અવલોકનો કેટલા છે? પાંત્રીસ. તો આપણે શોધી શકીએ ને, બે સમૂહનો મિશ્ર મધ્યક શોધવો હોય તો સૂત્ર શું છે? N one multiply by X bar one. N one કેટલું છે? તો જો એન વન કેટલું છે આપણું? આ રહ્યો પ્રથમ સમૂહનો કુલ અવલોકન, એટલે એન વન કેટલું છે? પચીસ. એનો જ એ એન વન નો જ કેટલો છે મધ્યક કેટલો છે? એકસઠ છે, તો મલ્ટીપ્લાય બાય એકસઠ પ્લસ એન ટુ કેટલું છે? તો એન ટુ આપણે પાંત્રીસ છે, એનો એક્સ બાર કેટલો છે? અઠ્ઠાવન છે. પાંત્રીસ અને અઠ્ઠાવન ભાગાકાર N one plus N two પચીસ અને પાંત્રીસ પ્લસ પાંત્રીસ. જો આ ગણતરી આવી ને, આ પચીસ ગુણ્યા એકસઠ પ્લસ પાંત્રીસ ગુણ્યા અઠ્ઠાવન ભાગાકાર પચીસ પ્લસ પાંત્રીસ, આ જ વસ્તુ છે. તો પચીસ ગુણ્યા એકસઠ કરીએ તો એક હજાર પાંચસો પચીસ આવે છે અને પાંત્રીસ ગુણ્યા અઠ્ઠાવન કરીએ તો બે હજાર ત્રીસ આવે છે. બંનેનો સરવાળો કરીએ કેટલો આવે? ત્રણ હજાર પાંચસો પંચાવન આવે છે. એ રીતે પચીસ અને પાંત્રીસ બંનેનો સરવાળો કરીએ કેટલો આવે? સાઠ આવે છે. ત્રણ હજાર પાંચસો પંચાવન ભાગાકાર સાઠ કરીએ તો કેટલો આવે? Fifty nine point two two. આપણું શું આવે? મિશ્ર મધ્યક. બંનેનું શું આવે? મિશ્ર મધ્યક fifty nine point two two. હવે સમાંતર મધ્યકના ફાયદા અને મર્યાદાઓ. હવે સમાંતર મધ્યકના ફાયદા કેટલા છે અને મર્યાદાઓ કેટલી છે એ જોઈએ આપણે. તો સમાંતર મધ્યકની ગણતરી એકદમ સરળ છે અને સાદી છે, તે સરળતાથી સમજી શકાય છે. જે સમાંતર મધ્યક શોધવો હોય ને, સૌથી મોટો ફાયદો શું કે એ બહુ સરળ છે અને આસાનીથી સમજાઈ જાય છે. કોઈને પણ, નાના માણસને પણ સમાંતર મધ્યક બહુ સારી રીતે સમજાઈ જાય છે. સમાંતર મધ્યકની ગણતરીમાં તમામ અવલોકનોનો ઉપયોગ થાય છે. જ્યારે સમાંતર મધ્યકની ગણતરી કરીએ ને તો બધા અવલોકનોનો આપણે સરવાળો કરીએ, એટલે બધા અવલોકનોનો ઉપયોગ થયો ને. પછી મધ્યકની ગણતરીનું સૂત્ર એકદમ સચોટ છે, જેના નિયમો શુદ્ધ છે અને હંમેશા મધ્યક એક સમાન મળે છે. આપણે જે મધ્યકનું સૂત્ર છે ને એ સચોટ છે, સાચું છે, બરોબર છે અને નિયમ એના સુસ્ત છે, એટલે બધા નિયમોના હિસાબે જ રચાયેલો છે. પછી એ તમે કોઈ પણ માહિતીમાં આ મધ્યક શોધો આ સૂત્રથી, આપણો જે આન્સર આવશે ને એ સરખો જ આવશે. સરખો જ આવશે એટલે એ મધ્યક હંમેશા સમાન મળે છે. એક જ સમષ્ટિમાંથી યોગ્ય કદના જો એકથી વધુ નિર્દેશ લેવામાં આવે તો મધ્યકની કિંમતમાં બહુ ફેરફાર પડતો નથી. સામાન્ય શબ્દોમાં મધ્યક એ સ્થિર માપ છે. મધ્યક શું છે? સ્થિર છે. આપણે જો એક જ શું કે એક જ સેમ્પલમાંથી, એક જ જગ્યામાંથી આપણે બે સમૂહ લઈને બે સમૂહના અલગ અલગ મધ્યક કાઢીએ ને તો વધારે ડિફરન્સ આવતો નથી. તેની ઉપર અન્ય આંકડાશાસ્ત્રીય પ્રક્રિયા કરી શકાય છે, તેથી સંશોધન ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી છે. આ છે ને બધી જગ્યા ઉપયોગી થાય છે, કેમ કે એના ઉપર આંકડાશાસ્ત્રીય પ્રક્રિયા કરી શકાય છે. આ મધ્યકને ગુણાકાર, ભાગાકાર બધું કરાવી શકાય છે. એટલે એનો એનાથી ઘણા બધા ઉપયોગો છે. એના અન્ય આંકડાશાસ્ત્રીય પ્રક્રિયામાં ઉપયોગ લઈ શકાય છે અને સંશોધનમાં ખૂબ જ ઉપયોગી છે. મર્યાદાઓમાં મધ્યકમાં તમામ અવલોકનોને આવરી લેવામાં આવતા હોવાથી ખૂબ જ નાના અને ખૂબ મોટા અવલોકનો મધ્યકને પ્રભાવિત કરે છે. મધ્યકના તમામ અવલોકનોને આવરી લેવામાં આવતા હોય એટલે તમામને આપણે આવરી લઈએ તો ખૂબ નાના અને મોટા અવલોકનોને મધ્યને પ્રભાવિત કરે છે. તો એક વસ્તુ તમે ધ્યાન રાખો, મર્યાદામાં સૌથી મોટી શું છે? તો આપણે અવલોકનોને આવરી લઈએ. હું તમને એક એક્ઝામ્પલ આપું, વન અને બીજો અવલોકન છે સાઠ, તો બંને અવલોકનોને લઈએ તો એનો સરવાળો કેટલો થાય? વન પ્લસ સિક્સટી એટલે સિક્સટી વન ભાગાકાર ટુ કરીએ કરીએ ને તો એ સાઠ વાળું જે અવલોકન છે એનાથી કેટલો પ્રભાવિત થયો મારો સમાંતર મધ્યક થાય ને? તો કોઈ પણ અવલોકન આપણે લઈએ ને તો દરેક અવલોકન એને પ્રભાવિત કરે છે, દરેક અવલોકન પ્રભાવિત કરે છે મધ્યકને, અને મોટું હોય તો વધારે પ્રભાવિત કરે છે, નાનું હોય તો પણ અસર કરે છે. એટલે મોટા અને નાના અવલોકનોથી પણ આ પ્રભાવિત થાય છે. મધ્યકની કિંમત અપૂર્ણતા ક્રમ આવે તો અવાસ્તવિક લાગે છે. અપૂર્ણ ક્યારે નથી આવતી, એટલે ભાગાકારમાં ક્યારે નથી આવતી. મધ્યકની ગણતરીમાં એક પણ અવલોકન ન હોય તો મધ્યક શોધી શકાતો નથી. કોઈ પણ પ્રકારનું તમારી પાસે અવલોકન ના હોય ને તો તમે મધ્યક શોધી શકાતા નથી. કોઈ પણ અવલોકન જ ના હોય તો મધ્યક કેવી રીતે શોધી શકાય? મધ્યક શોધવામાં નિષ્ફળતા મળે છે. ફક્ત નિરીક્ષણ દ્વારા શોધી શકાતો નથી. આપણે ખાલી જોઈએ વીસ પ્લસ પચીસ પ્લસ ત્રીસ પ્લસ એવી રીતે ઘણા બધા આંકડા હોય, પછી આપણે મધ્યક જોઈ શકીએ? ના, મધ્યક ના થાય. એટલે એના માટે ફક્ત નિરીક્ષણ દ્વારા શોધી શકાતો નથી. જ્યારે પણ આપણને સમાંતર મધ્યક શોધવો હોય ને એને સૂત્ર દ્વારા શોધી શકાય છે. તો આ એની ફાયદાઓ હતા, આની મર્યાદાઓ હતા. એટલે સમાંતર મધ્યક જ્યારે આપણે ઉપયોગમાં લઈએ ને એ આપણા માટે ખૂબ ઉપયોગી પણ છે, પણ એની કશું મર્યાદા પણ છે. એટલે બંને વસ્તુ આપણે બેલેન્સ કરવી પડે. જ્યારે સમાંતર મધ્યકનો ઉપયોગ એટલે ખાસી તમે આંકડાશાસ્ત્રમાં ઘણી બધી જગ્યાએ એનો ઉપયોગ કરી શકો છો, બહુ સરળ છે. જ્યારે હું વાત કરું મર્યાદાઓની, તો મર્યાદામાં એક નાનો કે મોટો અવલોકન એને પ્રભાવિત કરી જાય છે અને એ વાસ અવાસ્તવિક પણ ક્યારે આપણને લાગે છે. અને જ્યારે અવલોકનની ગણતરી હોય તો અવલોકનમાં ક્યારે અવલોકન જ ના હોય તો મધ્યક શોધવા બહુ મુશ્કેલ પડી જાય છે. તો ધન્યવાદ દર્દી મિત્રો, આજે આપણે આ એકમમાં ઘણી બધી વસ્તુઓ શીખ્યા અને કેવી રીતે આપણે સમાંતર મધ્યક ખોટો આવ્યો હોય તો આપણે એને કેવી રીતે સુધારીએ એ શીખ્યા. અને મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમને સારી રીતે સમજણમાં પડી હશે અને તમે ભવિષ્યમાં જ્યારે પણ ભણવા બેસો તો આ એકમને રેફર કરો અને આ એકમ સાથે સાથે આ વિડીયોને આ વિડીયોથી શીખશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.